Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું પ્રોટીનથી ભરપૂર તેવો સાબુદાણામાંથી બનતો એકદમ નવો નાસ્તો છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક બાઉલ લેવાનું છે, મિક્સિંગ બાઉલ હોય તે લેવાનું છે. હવે તેમાં આપણે અહીંયા મેં અડધી વાટકી જેટલું ગાજરને ખમણી લીધેલું છે તે આપણે અત્યારે એડ કરી દઈ. તમે અત્યારે કોઈ પણ વેજીટેબલ હોય તમારી પાસે તે ત્યાંમાં લઈ શકો છો. હવે તેમાં મેં અડધી વાટકી જેટલી દૂધી ખમણેલી છે તે પણ લેવાની છે. બધું માપ આપણે સરખું જ રાખવાનું છે. અડધી વાટકી જેટલી કોબીજ છે ઝીણી સમારેલી તે પણ આપણે એડ કરવાની છે, તેનાથી પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે અહીંયા મેં એક વાટકી જેટલા સાબુદાણા પલાળીને રાખેલા હતા બેથી ત્રણ કલાક માટે, અને એકદમ સરસ મજાના છૂટા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને એકદમ સરસ મજાના પલળી પણ ગયા છે, તે આપણે તેમાં એડ કરી દેવાના છે. હવે અહીંયા મેં એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું લીધેલું છે તે પણ આપણે એડ કરી દઈ. અહીંયા મેં આદુને ખમણીને રાખેલું છે તે આપણે એક ચમચી જેટલું એડ કરવાનું છે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે આપણે એડ કરી દઈ. પાંચ ચમચી જેટલું શેકેલ જીરું પાવડર છે તે એડ કરવાનું છે. પાંચ ચમચી જેટલો બ્લેક પેપર છે તે આપણે એડ કરી દઈ. એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. અહીંયા મેં દહીં લીધેલું છે, બેથી ત્રણ ચમચી જેટલું આપણે દહીં એડ કરવાનું છે. હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. બે ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેનાથી આપણો આ જે નાસ્તો બનશે તે એકદમ સરસ મજાનો સોફ્ટ બનશે. હવે અહીંયા મેં એક વાટકી જેટલો જુવારનો લોટ છે તે લીધેલો છે, એકદમ હેલ્ધી છે એટલા માટે. જો તમારી પાસે ના હોય તો તે તેની જગ્યાએ તમે ઘઉંનો લોટનો યુઝ કરી શકો છો. અત્યારે હું જુવારના લોટનો યુઝ કરી રહી છું. અને બધું હવે પહેલાં આપણે હાથેથી મસળી લેવાનું છે.
આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. આ બધાને નાસ્તો ભાવશે, નાનાથી લઈ મોટાને બધાને ભાવે તેવો નવો નાસ્તો છે. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. જરૂર લાગે તો બેથી ત્રણ ચમચી જેટલું પાણીનો યુઝ કરી શકીએ છીએ, પણ અહીંયા આપણે ત્રણથી ચાર ચમચી જેટલું દહીં એડ કરેલું છે એટલા માટે કોઈ પાણીની જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. હવે અહીંયા મેં પાટલી લીધેલી છે. હવે તેની ઉપર આપણે તેલથી ગ્રીસ કરી દેવાનું છે અને અહીંયા મેં પ્લાસ્ટિકની શીટ લીધેલી છે, તે તેની ઉપર આપણે રાખી દઈશું અને તેને પણ આપણે તેલથી ગ્રીસ કરી દેવાની છે. હવે તેમાંથી એક આપણે લુઓ લેવાનો છે અને પ્લાસ્ટિકની શીટ ઉપર આપણે તેને રાખી દઈશું. હવે અહીંયા આપણે વણવાની જરૂર નહીં પડે, આવી રીતના હાથેથી થેપી લેવાનું છે અને સરસ મજાનો ગોળ શેપ આપી દેવાનો છે. બસ આવી સાઈઝ રાખવાની છે અને બહુ થિકનેસ પણ નથી રાખવાની, તમે જોઈ શકો છો. હવે આપણે વચ્ચે એક હોલ કરી દેવાનો છે એટલે સરસ રીતે અંદરની ભાગમાં ચડી જશે, બધા વેજીટેબલ એડ કરેલા છે ને એટલા માટે. હવે અહીંયા મેં નોનસ્ટિક તવો મૂકેલો છે, તે પણ ગરમ થઈ ગયો છે. હવે તેને આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ અને જે બનાવેલી થાલીપીઠ છે સાબુદાણાની તે આપણે તેમાં મૂકી દેવાની છે. આ રેસીપીનું નામ આપણે થાલીપીઠ આપેલું છે. હવે નીચેની સાઈડ ચડી જાય ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. હવે એક ચમચી જેટલું ફરીથી આપણે તેલ એડ કરી દઈ અને ઉપરથી પણ આપણે થોડુંક તેલને એડ કરવાનું છે. હા, તમને મારો વીડિયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેને આપણે પલટાવી દેશું. એકદમ સરસ રીતે ચડવા દેવાનું છે. જો બાળકો ન ખાતા હોય તો આવી રીતના આપણે બધા વેજીટેબલ અને જુવારનો લોટ એડ કરીને આ નાસ્તો તૈયાર કરી શકીએ છીએ. તમે જોઈ શકો છો બંને બાજુ સરસ રીતે ચડી ગયું છે અને કલર પણ બદલાઈ ગયો છે તેનો, એકદમ ગોલ્ડન ઉપર આવી ગયો છે.
છે ને એકદમ સરસ મજાનો નવો નાસ્તો, જોતાં જ ખાવાનું મન થઈ જશે અને દેખાવ પણ એકદમ સરસ આવે છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે તેને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં જ લઈ લેવાનો છે નાસ્તાને આપણે. સાંજ માટે તો એકદમ સરસ મજાનો નવો નાસ્તો છે. હવે તેને મેં ટમેટા સોસ સાથે સર્વ કરેલો છે. તમે મસાલા દહીં અથવા તો ગ્રીન ચટણી સાથે પણ તમે લઈ શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.